તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજનો વીડિયો આપણે બનાવી છીએ રોંઢે. રોંઢે એટલે વાગી ગયા છે 6:30 અને આજ આવે છે ગણપત દાદા.
अभी मजा आएगा ना भिड़ो।
કે ગણપત દાદાની મૂર્તિ આવે છે અને હું તમને દેખાડું અત્યારે શું કે રેલી કાઢી છે અને લઈ જવાના છે એટલે ગણપત દાદા લઈને આવ્યા છે. તો હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી લેજો, હું તમને દેખાડું.
બહાટી બોલી ગઈ મોટા ભાઈએ.
જો મારે ભાઈ કેવા હિસ પાલા બેઠા બેઠા. આહા હા હા.
તો ફાઇનલી મિત્રો, ઘરે વી આવ્યા છીએ અને થાકી ગયા ડિસ્કો કરી કરીને. તમે જોયું હશે, હોથા કાઢી નાખ્યા અને જેટલું શૂટ થયું એ તમને દેખાડ્યું છે. પછી એમાં શું છે કે બેહાડો નહોતા ગણપતિ દાદા, ત્યાં થોડોક પ્લાન લેવો પડે એમ તો મોટી મૂર્તિ હતી એટલે વાર લાગે એમ હતી. પછી અમે વી આવ્યા. તો હવે પાછા આપણે જાહું દર્શન કરવા, તો એ તમને પછી દેખાડી દઈ પ્રોપર. તો આ વિડીયો અહીં લગીને, વિડીયો સારો લાગી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ફરી મળીએ એક નવા બ્લોગમાં. Bye bye.